શ્રી ગણેશ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે જાણીશું તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવારથી લઈને તારીખ આઠ મે બે હજાર ચોવીસ સુધી ચાલતો ચૈત્ર માસ શુભ માસ મધુમાસના મહાત્મય વિશે વ્રત ત્યોહાર વિશે આ માસમાં શું કરવું શું ન કરવું ક્યાં ઈષ્ટદેવતા છે ક્યાં મંત્ર જપવા તે સર્વક જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ રામ રામે તી રામે તી રમે રામે મનોરમે સહસ્ત્ર તત્તુલ્યમ રામ નામ વરાનને બુલ ભગવાન શ્રી રામચંદ્રજીની છે માતા રાની મહામાયા દુર્ગાદેવીની છે મિત્રો ચૈત્ર માસ ભગવાન શ્રી રામચંદ્રજી સાથે જોડાયેલો છે કારણ કે આ માસમાં ભગવાન શ્રી રામજીનો જન્મદિવસ આવે છે અને ગુડી પડવાના દિવસે ભગવાન શ્રી રામચંદ્રજી જે વનમાંથી પાછા આવ્યા ચૌદ વર્ષનો વનવાસ કાપીને એટલા માટે ઉત્સવ મનાવાય છે આ ચૈત્ર માસમાં અને આ ચૈત્ર માસમાં જ ભગવાનને રાજગાદી પ્રાપ્ત થઈ અયોધ્યાના રાજા બન્યા અને આ ચૈત્ર માસના પ્રથમ દિવસથી નવ દિવસ સુધી મા દુર્ગાદેવીની આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે શક્તિ અર્જિત કરી શકે છે નકારાત્મક પ્રભાવને દૂર કરી શકે છે શાસ્ત્રમાં ચૈત્ર માસનું વિશેષ મહત્ત્વ છે ચિત્રા નક્ષત્રથી યુક્ત પૂર્ણિમા હોય માટે આ માસને ચૈત્ર માસ કહેવાય છે હિન્દુ ધર્મમાં ચૈત્ર માસનું ઘણું મહાત્મ્ય છે આ માસથી નવા વર્ષની શરૂઆત ગણાય છે સંવત્સર શકની શરૂઆત થાય છે ચૈત્ર માસનો પહેલો દિવસ જે નવરાત્રિની શરૂઆત થાય છે મા દુર્ગાનું આગમન થાય છે અને માન્યતા અનુસાર આ ચૈત્ર માસના પ્રથમ દિવસથી જ બ્રહ્માજીએ જે સૃષ્ટિની રચના કરી હતી એટલા માટે ગોળી પડવાનો ઉત્સવ મનાવાય છે જે ખાસ મનાય છે આ ચૈત્ર માસ અને ભગવાન શ્રી રામચંદ્રજીનો અભિષેક પણ આ માસમાં થયો હતો આ માસમાં શરદીની મોસમ પૂર્ણ થાય છે અને ગરમીની ઋતુ શરૂ થાય છે ઋતુ પલટાય છે એટલા માટે પણ આ ચૈત્ર માસ મહત્વપૂર્ણ સ્વાસ્થ્ય માટે બની જાય છે સ્વાસ્થ્યની કાળજી રાખવાની છે ચૈત્ર માસમાં એવું શું કરવું શું ન કરવું તે આપણે પહેલાં જાણી લઈએ ચૈત્ર માસમાં સવારે વહેલા ઉઠીને ત્યારબાદ યોગ પ્રાણાયામ જો કરી શકાય તો કરાય આ ઉપરાંત આત્મવિશ્વાસની વૃદ્ધિ માટે તનાવ મુક્ત રહીએ એ માટે ઈશ્વરની આરાધના કરીએ જાપ કરીએ ભગવાન શ્રી રામચંદ્રજીનો દુર્ગાદેવીનો ચૈત્ર મહિનામાં સૂર્ય દેવતા જે પુરુષોત્તમ શ્રી રામજી અને મા દુર્ગા દેવીની પૂજા ખાસ થાય છે કારણ કે ચૈત્ર માસ તે પિતૃ માસ પણ આંશિક રીતે ગણાય છે એટલા માટે સૂર્યનારાયણ દેવની ઉપાસના કરાય છે ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે ભગવાન સૂર્યદેવના જે બાર નામ છે તેનો જપ કરી શકાય છે ચૈત્ર માસ સૂર્યનારાયણ સાથે પણ કનેક્શન ધરાવે છે કેવી રીતે આ ચૈત્ર માસમાં સૂર્યદેવ મીન રાશિને છોડીને પોતાની ઉચ્ચ રાશિ મંગલની રાશિ અને પરમ કલ્યાણકારી રાશિ જેમાં સૂર્યનારાયણ દેવ પરમ તેજસ્વી રીતે ગતિ કરશે તે છે મેષ રાશિ મેષ રાશિમાં ભગવાન સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરશે એટલા માટે પણ આ ચૈત્ર માસમાં સૂર્ય ઉપાસના કરવાથી મંગલ કાર્ય કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે એવું પણ મનાય છે કે સૂર્ય ઉપાસના કરવાથી બધી પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે જીવનમાં યશ કીર્તિ ધન વૈભવ સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે દીર્ઘાયુની પ્રાપ્તિ થાય છે અને પિતૃનારાયણ દેવતાની પણ કૃપા પ્રાપ્ત થાય છે જો એકાદશી છે પૂર્ણિમા છે અમાવસ્યા છે પ્રદોષકાળ છે તેમાં પિતૃદેવતાને તર્પણ વિધિ આદિ કરાય દાન પુણ્ય કરાય એકાદશી નિમિત્તે ગીતાજીનો અધ્યય અવશ્ય સંભળાય આ ચૈત્ર માસમાં ગાય માતાની સેવા કરવી ઉત્તમ છે પશુ પક્ષીને દાણા જળની વ્યવસ્થા કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે ઝાડ છે વૃક્ષ છે છોડ છે તેની પણ સેવા કરવી જોઈએ જલ અર્પણ કરવું જોઈએ અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે વેદ પુરાણોમાં તો ચૈત્ર માસનો પ્રથમ દિવસ જેને પડવો કહેવાય છે તે ઘણો શુભ અને મંગલકારી માનવામાં આવ્યો છે આ દિવસે ભગવાન શ્રી રામજીની પૂજા અર્ચના કરીને માતાની પૂજા અર્ચના કરીને ધ્વજારોપણ થાય છે અને ત્યારબાદ કાર્યની શરૂઆત થાય છે ચૈત્ર માસમાં ભૂલથી પણ આ કાર્ય ન કરવા કયા ભોજનમાં જો બની શકે તો દૂધનું સેવન ન કરવું કારણ કે પચવામાં ભારે દૂધ પડે છે અત્યારે પાચન શક્તિ ઘણી નબળી રહે છે ચૈત્ર માસ દરમિયાન આ તાપમાં એટલા માટે દૂધનું સેવન બની શકે તો ન કરવું ઓછું કરવું અને વાસી ભોજનનું સેવન ન કરવું બીમાર પડી શકાય છે ચૈત્ર માસમાં પાચન શક્તિ કમજોર હોય એટલા માટે આ મહિનામાં ખાસ કરીને દહીંનું સેવન કરી શકાય છે છાશનું સેવન કરી શકાય છે જે આપણા આંતરડામાં ઠંડક પહોંચાડે છે શરીરને ઠંડક પહોંચાડે છે ગરમીથી મુક્તિ આપે છે કારણ કે વાતાવરણમાં પણ ગરમી રહે છે અને જો શરીરમાં પણ ગરમી રહે તો ચામડીના રોગ આદિ થઈ શકે છે ચૈત્ર માસમાં નમકનું સેવન કરવાથી બચવું જોઈએ જો કે સંપૂર્ણપણે આપણે નમકનું સેવન ન કરી શકીએ તો સિંધવ નમક આવે છે પહાડી નમક જેને કહેવાય છે તેનું સેવન કરવું લાભકારી છે ચૈત્ર માસમાં અલુણાવ્રત પણ આવે છે એક દિવસનું અલુણા વ્રત કરી શકાય છે અલુણા અર્થાત જેમાં લૂણ એટલે કે નમકનું સેવન નથી થતું બે દિવસ અથવા ત્રણ દિવસનું વ્રત રાખાય છે ચૈત્ર માસમાં ઓખા હરણ સાંભળવાનું મહાત્મય છે તાવ તરિયો એકાંતરિયો આદિ જે રોગ કષ્ટ પીડા છે શારીરિક માનસિક કષ્ટ છે તેમાંથી મુક્તિ મળે છે આ માસમાં ખાસ કરીને જે શેકાયેલી વસ્તુ છે જેમ કે સેકેલા ચણા છે તેનું પણ સેવન ન કરવું જોઈએ પેટમાં અપચો થઈ શકે છે આ મહિનામાં ફળોનું સેવન કરી શકાય છે તે લાભ આપે છે આ ચૈત્ર માસનું મહત્ત્વ એટલા માટે પણ છે કે આ માસમાં ભગવાન શ્રી નારાયણના દસાવતારમાંથી પહેલા અવતાર મત્સ્ય અવતાર શ્રી હરિએ પ્રલયકાળમાં અથા જલરાશિમાંથી મનુજીની નૌકાને સુરક્ષિત રીતે સ્થાને પહોંચાડી હતી ત્યારબાદ મનુ અને શત્રુપાથી નવી સૃષ્ટિની રચના થઈ હતી આ ચૈત્ર માસના ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણ દેવ મા દુર્ગા અને શ્રી રામજી કહેવાય છે આ ત્રણેય દેવતામાંથી કોઈ પણ એક દેવતાની પણ પૂજા કરવામાં આવે તો સંકટોમાંથી મુક્તિ મળે છે પુણ્ય પ્રાપ્ત થાય છે આ માસમાં ભક્તિ અને સંયમને ખાસ માન અપાય છે આ મહિનાથી વસંત ઋતુની વિદાય થાય છે અને ગ્રીષ્મ ઋતુનો પ્રારંભ થાય છે ગરમી વાતાવરણમાં વધતી જાય છે અને વાતાવરણમાં બીમારીનો ખતરો પણ રહે છે એટલા માટે સ્વાસ્થ્ય પ્રતિ વિશેષ સાવધાની રાખવી જોઈએ ચૈત્ર મહિનામાં ભોજનમાં અનાજનો ઉપયોગ જેટલો થાય એટલો ઓછો કરવો જોઈએ અને ફળોનો ઉપયોગ વધુ કરવો જોઈએ અથવા જલનું સેવન વધુ કરવું જોઈએ આ માસમાં ખાસ ધ્યાન રાખવાવાળી એ વાત છે કે મનથી કે તનથી પણ કોઈને કષ્ટ ન પહોંચાડવું હરિસ્મરણ કરવું પ્રભુએ જે આપણને જીવન આપ્યું છે તે જીવન કાયમ રહેવાનું નથી આજે છીએ અને કાલ સવારનો સૂર્યોદય જોઈએ કે ન જોઈએ કોને ખબર છે માટે જીવન એવું જીવીએ કે કોઈ યાદ કરે કે હા ભાઈ સારા માણસો હતા એવું જીવન ન જીવીએ કે જ્યારે આપણે સ્વર્ગલોક સીધાવીએ ત્યારે એમ કહે કે હાસ ગયા માટે પરમાત્માએ જે જીવન આપણને આપ્યું છે તેનો સદુપયોગ કરીએ કૂતલી કરવાથી આપણા કુંડળીના ગ્રહો પણ ખરાબ થાય છે અને ખાસ કરીને આ માસમાં જે વ્રત તહેવાર આવે છે તેનું નિયમથી પાલન કરવાથી પણ સ્વાસ્થ્યમાં પણ લાભ પ્રાપ્ત થાય છે શારીરિક માનસિક રીતે ઘરમાં પણ સુખાકારી રહે છે આપણે જાણી લઈએ કે ચૈત્ર માસમાં ખાસ ખાસ ત્યોહાર ક્યાં આવે છે ચૈત્ર માસના શુક્લ પક્ષની એકમ એટલે ગુળી પડવો ચાંદ નવરાત્રિનો પ્રારંભ થાય છે મા દુર્ગાનું આગમન થાય છે માઈ ભક્તો માની આરાધના કરે છે દર્શને જાય છે ઘરમાં દીપદાન કરે છે અને કુંભ સ્થાપન પણ કરે છે ચૈત્ર માસના શુક્લ પક્ષની ત્રીજ એટલે મત્સ્ય જયંતિ ભગવાન મત્સ્યરૂપ શ્રી નારાયણના મત્સ્યરૂપનો જન્મદિવસ મનાવાય છે ચૈત્ર માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે વિનાયક ચતુર્થી ચૈત્ર માસના શુક્લપક્ષની તિથિ એટલે દુર્ગાષ્ટમી માતા રાણીની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે ભક્તો હોમહવન કરે છે નાની બાળાઓ અને એક ભૈરવનું પૂજન કરે છે ચૈત્ર માસના પક્ષની નવમી તિથિ એટલે રામનવમી આજે પણ માતા રાણીના નિમિત્તે ભક્તો દાન પુણ્ય કરે છે નાની બાળાઓ જે માતાના સ્વરૂપમાં છે તેનું પૂજન થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે માસ સુધી સેવાનો સ્વીકાર થાય છે ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મદિવસ રામ મંદિરમાં વૈષ્ણવ મંદિરમાં ધામે ધૂમેથી આજે ઉજવાશે ચૈત્ર માસના શુક્લપક્ષની દસમી તિથિએ નવરાત્રિના પારણા થશે જે કોઈ ભક્તોએ અખંડ જ્યોત કે કુંભ સ્થાપન ઘટ સ્થાપન કરેલું છે તે આજે મંગલ થશે શુભ ચોઘડિયામાં ત્યારબાદ માતા રાનીના મંદિરમાં દર્શન કરીને ભૂલચૂક ક્ષમા માંગવી જોઈએ ચૈત્ર માસના સુદ પક્ષની એકાદશી એટલે સર્વે મનોકામના પૂર્ણ કરનાર કામદા એકાદશીનું વ્રત આવશે ભગવાન નારાયણનું આજે પૂજન થાય છે વ્રત ઉપવાસ થાય છે ચૈત્ર માસની બારસની તિથિ એટલે વામન દ્વાદશી ભગવાન શ્રી વામનજીની કથા સંભળાય છે ચૈત્ર માસના શુક્લપક્ષની તેરસની તિથિ એટલે ભગવાન મહાદેવનું વ્રત પ્રદોષનું વ્રત અનંગ ત્રયોદશીના રૂપે પણ આ દિવસે ઉજવાય છે ચૈત્ર માસના પક્ષની પૂર્ણિમાની તિથિ એટલે શ્રી હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે ચૈત્રી પૂર્ણિમા જેને કહેવાય છે બહુચરાજીમાં મેળો ભરાય છે આજે શ્રી હનુમાનજીનું ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરીને ચોલા ચડાવાય છે શ્રી હનુમાનજી કે જે કલયુગના દેવતા છે ભક્તોની પ્રાર્થના તુરંત સાંભળે છે ભક્ત અને ભગવાનનો જન્મદિવસ આ ચૈત્ર માસમાં આવે છે એટલા માટે પણ ચૈત્ર માસ ખાસ બની જાય છે શ્રી રામજી અને તેમના પ્યારા ભક્ત ઉત્તમ ભક્ત શ્રી હનુમાનજીનો જન્મદિવસ ચૈત્ર માસના બદ પક્ષની ચતુર્થી એટલે સંકટ ચતુર્થીનું વ્રત રખાશે ચૈત્ર માસના વધ પક્ષની એકાદશી એટલે બરુથી એકાદશી વૈષ્ણવ આચાર્ય શ્રી વલ્લભાચાર્યજીની જયંતિ પણ ઉજવાશે ચૈત્ર માસની વદપક્ષની પક્ષની તેરસ એટલે ભગવાન શ્રી મહાદેવને પ્રિય એવું પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે ચૈત્ર માસની અમાવસ્યા જે સર્વ પિતૃ અમાવસ્યા તરીકે પણ ઉજવાય છે આ દિવસે પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવાનો ઉત્તમ દિવસ છે પિતૃતર્પણ શ્રાદ્ધ પિંડદાન આદિ કરીને ભક્તો પિતૃદેવતાને પ્રસન્ન કરે છે જેથી ઘરમાં સુખાકારી રહે વંશવૃદ્ધિ થાય આપણા ઈષ્ટદેવ પહેલાં પિતૃ નારાયણની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ જેમનું લોહી આપણી અંદર વહે છે આજે ખાસ કરીને પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરીને ગીતાજીનો અધ્યાય સંભળાય છે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરાય છે ભગવાન મહાદેવની ઉપાસના કરાય છે અને આ સંવત્સર કે જે ચૈત્ર માસમાં ગોળી પડવાનો પ્રથમ દિવસના સંવત્સરના દેવતા દેવતા છે મંગળવારે ચૈત્ર માસ પ્રારંભ થાય છે જેને આપણે નવું વર્ષ કહીએ છીએ માટે આ વર્ષના જે દેવતા છે તે મંગલ દેવતા છે રાજા મંગલ દેવતા છે માટે આજે પણ શ્રી હનુમાનજીની પૂજા આરાધના કરવાથી સર્વે મનોરથ પૂર્ણ થાય છે આમાં ચૈત્ર માસનું ઘણું મહાત્મય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે આ ચૈત્ર માસમાં ભગવાન શ્રી રામચંદ્રજીના પરમ ભક્ત શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવા માટેનો ખાસ મંત્ર જપવો જોઈએ કારણ કે સ્વામીને મળવું હોય તો પહેલાં તેમના સેવકને રાજી કરવા જોઈએ અને સેવકને પ્રસન્ન કરવા માટેનો ખાસ મહામંત્ર છે ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય વજ્રદેહાય વજ્ર નખાય વજ્ર મુખાય વજ્ર રોમણેય વજ્રદંતાય વજ્ર કરાય વજ્રભક્તાય રામદૂતાય સ્વાહા આ મંત્રનો જાપ નિત્ય કરવાથી સર્વે રોગ બાધા મટે છે ક્લેશ દુઃખ દરિદ્રતા મટે છે અને ભગવાન શ્રી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે શ્રી રામજી સાથે પ્રભુ મિલન કરાવી દે છે અને જન્મ મરણના ફેરાના ચક્કરમાંથી છૂટી જવાય છે બોલો ભક્ત વસલ ભગવાન શ્રી નારાયણ શ્રી રામજીની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ